DPS east સ્કૂલની માન્યતા રદ થતા વાલીઓ ચિંતામાં મુકાયા છે. DPS ઇસ્ટ સ્કૂલની માન્યતા કરી, જેને લઈને DPS ઈસ્ટના વાલીઓનું પ્રતિનિધિ મંડળ DPS બોપલ ખાતે રજૂઆત કરવા પહોંચ્યું, જ્યાં પ્રતિનિધિ મંડળે જણાવ્યું કે જો પ્રવેશ નહીં મળે તો DPS ઈસ્ટના સંચાલક પૂજા શ્રોફ સામે હાઈકોર્ટમાં અરજી કરાશે.
સ્કૂલ મેનેજમેન્ટ કમિટી તરફથી ડિસેમ્બર 2019માં રજૂઆત મળી હતી અને એ રજૂઆતને આધારે વાલીના પ્રતિનિધિઓને અમે વિનંતી કરી હતી, જે તે સમયે પણ માન્ય રાખવામાં આવી હતી અને એમના તરફથી જ્યારે અમને લિસ્ટ મળશે એટલે અમે એમને પૂરતી મદદ કરવા માટે સ્કૂલ મેનેજમેન્ટ તરફથી મદદરૂપ થઈશું તેવું ત્યારે પણ જણાવ્યું હતું. જે પેરેન્ટ્સ ઈચ્છતા હોય, જેમણે બોપલ દિલ્હી પબ્લિક સ્કૂલમાં એડમિશન લેવું હોય, તેમના લિસ્ટની અમે રાહ જોઈએ છીએ. દિલ્હી પબ્લિક સ્કૂલ ઈસ્ટ તરફથી મને એવું જાણવા મળ્યું છે કે ત્યાં સ્કૂલ મેનેજમેન્ટ કમિટીને નોટિસ મળી છે, જે માર્ચ 2021 સુધી સ્કૂલ ચાલુ રાખવાની પરમિશન છે અને એ નોટિસ જે મળી છે તેમાં એસએમસી એના પ્રાવધાનને આધારે આગળ નોટિસનો જવાબ આપી અને સરકારને અને લીગલ એક્શન્સ લઈ અને વાલીઓને મદદરૂપ થવાનો પ્રયત્ન કરશે.